સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ફાઇનાન્સના વાર્ષિક પરીક્ષાના ડિસ્પ્લેમાં આપણી સંસ્કૃતિ અને આપણા વારસાને ઉજાગર કરવાના વિદ્યાર્થીઓએ પ્રયાસ કર્યા હતા. ત્યારે GTV Gujarat ન્યૂઝની ટીમ આવી પહોંચી હતી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે અને તેમના રજિસ્ટ્રાર શ્રી તેમજ વિદ્યાર્થીઓ સાથે ખાસ મુલાકાત પણ લીધી હતી. તો ચાલો નિહાળીએ.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી જે કવિ નર્મદના નામથી જ પ્રખ્યાત છે, ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ફાઇન આર્ટ્સના સ્ટુડન્ટ્સ દ્વારા ખૂબ જ સુંદર મજાનું અહીં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હાલ આપણે આવી પહોંચ્યા છીએ VNSGU ખાતે અને વીએનએસજીયુના અહીં ઉપસ્થિત વિદ્યાર્થીઓની પણ મુલાકાત લઈશું, પરંતુ એ પહેલાં અહીં ઉપસ્થિત અધિકારી સાથે આપણે વાત કરીશું, સાહેબ જોડે વાત કરીશું અને એ બાબતમાં એમની પાસેથી મંતવ્ય લઈશું. જી સાહેબ, અહીંયા ફાઇન આર્ટ્સ દ્વારા જે સ્ટુડન્ટ દ્વારા પ્રતિકૃતિ રજૂ કરવામાં આવી છે એ વિશે થોડી માહિતી આપશો?
નમસ્તે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે તારીખ વીસથી છવ્વીસ તારીખ સુધી અમારા જે ફાઇન આર્ટ્સના જે વિદ્યાર્થીઓ છે એમના વિવિધ પ્રકારના સ્કલ્પચર્સ, વિવિધ કલાકૃતિઓ, વિવિધ પેઇન્ટિંગ્સ એનું એક ખૂબ સરસ મજાનું પ્રદર્શની કરી છે. યુનિવર્સિટી ખાતે એક આર્ટ ગેલેરી પણ ઉપલબ્ધ છે અને એ આર્ટ ગેલેરીમાં આ તમામ કલાકૃતિઓનો ડિસ્પ્લે રાખેલું છે. ખૂબ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, મિત્રો, સુરતના નગરજનો આ આર્ટ ગેલેરીની મુલાકાત લે એવી અમારી અપેક્ષા છે અને ખૂબ સારા પ્રમાણમાં આ લોકો અત્યારે મુલાકાતીઓ આવી રહ્યા છે.
વિશેષમાં જે રીતને VNSGU દ્વારા આયોજન થતું હોય છે, ખાસ કરીને રામ જન્મોત્સવ પર પણ આયોજન કરીને એક લોકોને પ્રેરણા પણ આપવામાં આવી હતી અને સર્વે પણ કરવામાં આવ્યો હતો, ત્યારે નેક્સ્ટમાં પણ આવું કોઈ આયોજન?
અવારનવાર અમારે અત્રેના પ્રાધ્યાપકો આ પ્રકારની રિસર્ચની એક્ટિવિટી, સંશોધનની કાર્યવાહીઓ કરતા જ હોય છે અને હાલમાં પણ જે કલાકૃતિઓ છે એમાંથી ઘણી કલાકૃતિઓ આપણી ધરોહર, સાંસ્કૃતિક વારસો એના સાથે ખૂબ સરસ મજાની કલાકૃતિઓ વિદ્યાર્થીઓએ કરી છે અને આ પ્રકારના સંશોધન કાર્ય પણ યુનિવર્સિટી કક્ષાએથી અહર્નિશ ચાલતા જ રહેતા હોય છે.
દર્શક મિત્રો, કર્ણની ભૂમિ સુરત શહેરના વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે આપણે આવી પહોંચ્યા છીએ, ત્યારે હાલ આપને અમે એ દ્રશ્યો દર્શાવવા જઈ રહ્યા છીએ જેમાં સુરત શહેર અને સુરત જિલ્લાના અલગ અલગ વિસ્તારના વિદ્યાર્થીઓ જે ફાઇન આર્ટ્સની ફાઇનલ એક્ઝામ છે, એક્ઝામ દરમિયાન તેઓએ જે અહીંયા પોતાની કલાકૃતિ પ્રેઝન્ટ કરી છે એ તમામના આપણે દ્રશ્યો નિહાળીશું. સર્વપ્રથમ આપ અહીંથી જ જોઈ શકો છો, સ્વાગતમ સાથે અહીંયા જ્યારે આપનું સ્વાગત થતું હોય છે ત્યારે સર્વપ્રથમ કલાકૃતિ અહીં પેઇન્ટિંગ રૂપે દેખાઈ રહી છે. એ સાથે સાથે જ આપણે અહીં નિહાળશું જે વિદ્યાર્થીઓ દ્વારા પોતાના કલા અને પોતાના વારસાને જે રીતે ઉજાગર કરવાની કોશિશ કરી છે, તો એ પ્રમાણેના દ્રશ્યો આપ અહીં નિહાળી શકશો. અને અહીં આ કલાકૃતિને નિહાળવા સમગ્ર સુરતીજનોને પણ GTV Gujarat news અપીલ કરે છે. ખાસ કરીને જે સ્ટુડન્ટ્સ છે એ સ્ટુડન્ટ્સ પોતાનો કલા અને પોતાના કાંડાની જે કરામત છે, પોતાના અંદરની જે રચના છે, કુદરતે જે એમને આપેલું છે એ અહીં ખૂબ જ સુંદર રીતે નિરૂપણ કરેલું છે. આપ નિહાળી શકો છો એ તમામ દ્રશ્યો. ત્યારે VNSGU ખાતે તારીખ છવ્વીસ એપ્રિલ સુધી આ પ્રદર્શન રહેશે. આપ તમામને પણ વિનંતી કરીએ છીએ, આપ અહીં પહોંચો અને ફાઇન આર્ટ્સ ડિપાર્ટમેન્ટમાં આ તમામ જે કલાકૃતિ છે એમને નિહાળો. આપણી સંસ્કૃતિ આપણો વારસો, ત્યારે આપણી સંસ્કૃતિ અને કલાને ઉજાગર કરવા માટે આજની પેઢી પણ સતત ને સતત એ બાબતમાં ઉજાગર કરવાના પ્રયાસ કરતા હોય છે. ત્યારે ફાઇન આર્ટ્સના સ્ટુડન્ટ દ્વારા જે રીતે અહીં વિવિધ પ્રકારનું પ્રેઝન્ટેશન અને સાથે સાથે તેમના દ્વારા જે કલાકૃતિ રજૂ કરવામાં આવી છે, ત્યારે અહીં એક શબ્દ એવો છે, જો આપ નિહાળી શકો, આપને ખ્યાલ આવે તો એ શબ્દ એવો છે, એક ટેભો એવો પણ લેજે ગાંઠ વળતા ભાત બને, જેનો મતલબ ખાસ કરીને તળપદી અને ખાસ સૌરાષ્ટ્રની ભાષાના શબ્દો છે. ત્યારે માની શકીએ છીએ કે એનો સ્ટુડન્ટ પણ તળ સૌરાષ્ટ્રમાંથી દક્ષિણ ગુજરાતમાં આવીને વસ્યા છે. ત્યારે આ શબ્દની જે વાત કરીએ તો ટેભો કહેતા એક ટાંકો હોય છે. એક ટાંકો એવો પણ લેતો કે જેને આપણે વાળીએ છીએ ને તો એની ગાંઠ વાળીએ તો ભાત, ભાત મતલબ એક ડિઝાઇન બને. આ પ્રકારની કલાકૃતિ અહીં રજૂ કરવામાં આવી છે. એ સાથેના આભલા, આભલા જે શબ્દ છે એ શબ્દની જો વાત કરીએ તો એ શબ્દની અંદર ઘણા વ્યક્તિઓને ખ્યાલ નહીં હોય, પરંતુ એક અરીસા, એક પ્રતિબિંબનું જે સ્વરૂપ છે એ આભલાના રૂપે અહીંયા આપેલું છે. અને આ એક ખૂબ સુંદર મજાનો આ એકદમ તળપદી ભાષાનો શબ્દ છે, હું આવું જ છું, હું આવું જ છું, મતલબમાં હું છુંનો જે તળપદી ભાષાના શબ્દો છે એનું ખૂબ જ સુંદર રીતે અહીંયા નિરૂપણ કરવામાં આવ્યું છે. એ પ્રમાણેના અહીં વિવિધ પ્રકારના જે ગ્રહ છે એ ગ્રહની કલાકૃતિ ખૂબ જ સુંદર રીતે નિરૂપણ કરવામાં આવી છે. આપ નિહાળી શકો એ મુજબ સૂર્ય, ચંદ્ર, મંગળ સહિતના નવ ગ્રહનું અહીં નિરૂપણ કરવામાં આવ્યું છે. એ જ પ્રમાણે અહીં જે બુકલેટ્સ પણ રાખવામાં આવી છે અને જે પ્રમાણેની રાશિઓ રાખવામાં આવી છે, રાશિચક્ર જે અહીંયા બનાવવામાં આવ્યું છે એ પણ ખૂબ જ સુંદર રીતે અહીં નિરૂપણ કરવામાં આવ્યું છે. ત્યારે આપ જે દ્રશ્યો નિહાળી રહ્યા છે, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફાઇન આર્ટ્સના સ્ટુડન્ટ દ્વારા આ કૃતિ રજૂ કરવામાં આવી છે. ખાસ કરીને આ આપણામાં જાગૃતિનો જે કહી શકીએ કે એ બાબતનું કંઈક કચાશ છે. બાકી આટલી સરસ મજાની કૃતિઓ જે વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવી છે એને આપણે સો ટકા એક સુરતીજન તરીકે નોંધ લેવી જોઈએ. દર્શક મિત્રો, અહીં જે કલાકૃતિ છે ત્યારે એ કલાકૃતિને અનુરૂપ અહીં સૌરાષ્ટ્રની રસધાર નામની ઝવેરચંદ મેઘાણી હસ્તક એવી ચાર અલગ અલગ એમની નોટ્સ લખેલી છે, જે આજના વિદ્યાર્થીઓને જનરેશનને કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ અમને પણ એ વિશે વિશેષ આનંદ થયો કે અહીં જે વિદ્યાર્થી છે તેમના દ્વારા સૌરાષ્ટ્રની રસધારના એક પાર્ટમાં કવિ શાયર ઝવેરચંદ મેઘાણીની જે કૃતિ છે અને જે રચના છે અણનમ માથા, એની સંપૂર્ણ પ્રમાણે કૃતિ રજૂ કરવામાં આવી છે. આપ જે નિહાળી શકો છો એ પ્રમાણેનો અહીં આ અણનમ આ કૃતિ છે અને આ અણનમમાં અગિયાર મિત્રોની વાત છે, જે અગિયાર મિત્રોએ પોતે પોતાનું બલિદાન આપી અને જેમના મોગલો સામે લડાઈ કરવામાં જેઓએ પોતાના માથા આપી દીધા અને ત્યારબાદ ધડ સાથે તેઓ લડ્યા છે, એ સમગ્ર વાર્તા છે. એ વાર્તાની કૃતિ અહીં રજૂ કરવામાં આવેલી છે અને એ કૃતિની સાથે સાથે એ અગિયાર પાળિયાઓનો જે ઇતિહાસ છે એને ખૂબ જ સુંદર રીતે અહીંયા નિરૂપણ કરવામાં આવ્યું છે. ત્યારે આપણે અહીં જે વિદ્યાર્થી છે એમની સાથે વાત કરીશું અને એમને પણ કહી શકીએ કે એમનું જે પોતાનું પણ એક વિઝિટિંગ કાર્ડ બનાવ્યું છે એ પણ ખૂબ સુંદર રીતનું બનાવેલું છે. દર્શન ચૌહાણ જેમનું નામ છે અને આપણે એમની સાથે વાત કરીશું અને જાણશું આ રચનાનો વિચાર ક્યાંથી આવ્યો. જી, આપનું પૂર્ણ નામ અને અહીંયા અભ્યાસનું જણાવશો.
અ, હું દર્શન ચૌહાણ, અ, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં અપ્લાઇડ આર્ટમાં ફાઇનલ યરમાં અભ્યાસ કરું છું. અહીંયા અમારું ફાઇનલ યરનું ડિસ્પ્લે કરવામાં આવ્યું છે કે જેમાં હું મૂળ સૌરાષ્ટ્રથી બિલોંગ કરું છું અને તે મેં મ- સૌરાષ્ટ્રમાં જે કેરેક્ટર્સ કેરેક્ટરિસ્ટ કેરેક્ટરિસ્ટિક છે કે તેમાં જે અમુક વર્ડ્સ છે કે જે દેશી વર્ડને મેં થોડુંક અંગ્રેજી માધ્યમ દ્વારા મેં કેલેન્ડરમાં યુઝ કર્યો છે. જેમ ભેંસ પાણીમાં જાય છે અને શાંતિ ફીલ કરે છે અને ચીલ કરે છે, તો ત્યાં મેં વર્ડ યુઝ કર્યો છે ચીલ મોડ ઓન. એવી રીતે બીજા અલગ અલગ ચાર ઇલસ્ટ્રેશન બનાવ્યા છે, અ, જેમાં છે ચીલ મોડ ઓન ભેંસવાળું, પછી લાસ્ટ છે ગેટ લોસ્ટ, જેમ બાયો ઘઉંમાંથી કાંકરા સાફ કરતી હોય અને પછી કાંકરા કોઈ જનાવર આવે તો આઘું ક- જવા માટે વર્ડ બોલે છે આઘું જા, તો એ રીતે આમાં વર્ડ ઇંગ્લિશમાં યુઝ કર્યો ગેટ લોસ્ટ, એટલે થોડુંક ફની ક્રિએટ મેં યુઝ કરવામાં માંગ્યું છે. અને આ રીતે છે ઝવેરચંદ મેઘાણીની કૃતિમાંથી મેં વાર્તા લીધી છે અણનમ માથા, તો તેમાં મેં કેરેક્ટર ડિઝાઇનમાં જે બાર મિત્રોની સંઘર્ષ કથાઓ છે કે જેઓ બારે મિત્રતાના કોલ ખાતર એકસાથે મૃત્યુ પામેલા અને જે તેમાં બા- બારમો મિત્ર તેજરવ છે તે પણ પોતાના અગિયાર મિત્રોની સાથે અ, અગ- અગ્નિમાં હોમાયો હતો. તો એ જ રીતે મેં અલગ અલગ બ્રાન્ડિંગ છે. આ છે સારેગામા કારવાન જે મિની સ્પીકર આવે છે તેનું મેં બ્રાન્ડિંગ કરેલ છે કે જેમાં લોગો રીડિઝાઇનથી લઈને કેમ્પેન ડિઝાઇન, પેકેજિંગ ડિઝાઇન, આ રીતે બધી અલગ અલગ મર્ચેન્ડાઇઝ, સ્ટેશનરી ડિઝાઇન એ બધું ઇન્ક્લુડ કરેલું છે. અને આ સબ્જેક્ટ અમારો ફાઉન્ડેશનનો છે કે જેમાં લાઈવ સ્ટડી, પોર્ટ્રેટ સ્ટડી એ રીતે બીજા વિવિધ વિવિધ માધ્યમોમાં અમે કામ કર્યા છે.
ખૂબ જ સુંદર મજાની કૃતિ અહીં રજૂ કરી છે. ત્યારે સૌપ્રથમ મને એ જણાવશો, અહીંયા ટોટલ કેટલા કેન્ડિડેટ્સ છે?
અમે અત્યારે સત્યાવીસ જણા છીએ અ, અને બ- બધા અલગ અલગ માધ્યમમાં પોતપોતાની થોટ પ્રોસેસ પર અહીંયા કામ કરવામાં આવેલ છે કે જે સ્ટોરી ડિઝાઇન, આભલા, ટાઈપફેસ ડિઝાઇન, અલગ અલગ branding, foundation, live sketching, calendar design એવા વિવિધ માધ્યમોમાં કામ કરેલા છે.
જી, ઓકે. વિશેષમાં અહીં જે રીતે આ એક સૌરાષ્ટ્રની રસધારમાંથી આ એ વિચાર ક્યાંથી આવ્યો?
જેમ મેં પહેલાં કીધું કે હું સૌરાષ્ટ્રથી જ બિલોંગ કરું છું અને મારો મેઇન કહું તો ઝવેરચંદ મેઘાણી અને લોકકથાઓને સાંભળવાનો મને ખૂબ જ શોખ રહ્યો છે. તો તે રીતે મેં હવે જ્યારે ડિઝાઇનની અમારી અસાઇનમેન્ટ આપવામાં આવી હતી ત્યારે મેં વાંચ બુક વાંચેલી, ઘોળી ઘોળી પ્યાલા પીધા, ઝવેરચંદ મેઘાણી. તેમાં અલગ અલગ મેં વાર્તાઓ વાંચી અને તેમાંથી મને થોડુંક થયું કે નહીં, આ મિત્રતામાં અત્યારે આ જમાનામાં મિત્રતાની આ વાર્તા જો હું બહાર પહોંચાડીશ તો એનાથી વિશેષ કંઈ જ નથી.
ખૂબ સરસ. તો મિત્રો, જે રીતે અહીં નિહાળો છો, એક વખત હું ફરીથી આપને દર્શાવવા માંગીશ કે જે અહીં આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે, આજની જનરેશનને કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ અહીં આ જે પાળિયા છે એ પાળિયા વિશેની એક લોકવાયકા, એક કથા હોય છે. એવી જ રીતે અણનમ મતલબમાં વિહલ રાબા, વિહલ રાબા કરીને ચારણ સમાજના એક વીર પુરુષ થઈ ગયેલા અને તેઓની સાથેના તેમના જે મિત્રો હતા તેઓએ મોગલો સામે લડતા લડતા પોતાનું જીવનું બલિદાન આપી દીધું અને અંતે માથું પણ હટી ગયા બાદ તેઓએ તેઓના ધડ દ્વારા પણ તેમને લડાઈ કરી હતી. એવા અગિયાર જે મિત્રો છે, જે મિત્રતાની નિશાની છે, એના ભાગરૂપે, પ્રતિકરૂપે અહીં આ પૂરું પ્રેઝન્ટેશન આપવામાં આવ્યું છે. ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો સમન્વય કરતો એવા દર્શને જે અહીં પ્રતિકૃતિ રજૂ કરી છે, ત્યારે ખૂબ જ સુંદર મજાની વાત એ છે કે પોતાની કલા સંસ્કૃતિ અને જે રીતે આપણે યુનિવર્સિટીનું નામ પણ વીર નર્મદ, કવિ નર્મદના નામથી છે, ત્યારે આવા ઉજાગર કરવાનો પ્રયાસ કરનાર વિદ્યાર્થીઓને પણ GTV_GUJARATNEWS ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. GTV_GUJARATNEWSનો સતત પ્રયાસ રહે છે આવનારી પેઢીને કંઈક નવું આપવું અને એને પ્રેરણા આપવા માટેના આ પ્રયાસના ભાગરૂપે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે જ્યારે આવી પહોંચ્યા છીએ ત્યારે ફાઇન આર્ટ્સના સ્ટુડન્ટ્સ દ્વારા જે અહીં પ્રતિકૃતિ અને પ્રેઝન્ટ આપવામાં આવ્યો છે એ આપ નિહાળી રહ્યા છો. જે રીતે અહીંયા પિયર્સ શોપની એડ બનાવી છે, બટ એની જે પ્રતિકૃતિ બનાવી છે, ડિઝાઇનિંગ કર્યું છે, એ વસ્તુ કાબિલેદાદ છે. અને એ જ પ્રમાણે બેગ પણ બનાવી છે, પેપર બેગ છે અને કોટન બેગ છે અને ટી શર્ટ પણ અહીં એમના દ્વારા જે ડિઝાઇન ક્રિએટ કરવામાં આવી છે આપ નિહાળી શકો છો. ત્યારે અહીં જે સ્ટુડન્ટ્સ છે જેમના દ્વારા આ ક્રિએટિવિટી કરવામાં આવી છે, આપણે એમની સાથે પણ વાત કરીશું અને સાથેના આ દ્રશ્યો પણ હું દર્શાવવા માંગીશ કે ખૂબ જ સરસ મજાની એક એમની ડિઝાઇન અને કહી શકીએ ઓછા ખર્ચની અંદર વસ્તુનો આકર્ષક દેખાવ કેવો કરવો અને એ અહીં આપ નિહાળી શકો છો. ત્યારે અહીં જે સ્ટુડન્ટ છે આપણે એમની સાથે પણ વાત કરીશું. આપ આ દ્રશ્યો પણ નિહાળો અને એ બાદ આપને હું આ પ્રતિકૃતિ પણ દર્શાવવા માગીશ. અહીં જે વિવિધ પ્રકારની ડિઝાઇન અને સાથે સાથે પેઇન્ટ્સ પણ, સ્કેચ પેઇન્ટ્સ લાગી રહ્યું છે, તો આપણે એમની સાથે વાત કરીશું. જી, આપનું શું નામ છે?
ઋત્વી શાહ.
જી
VNSGUમાં હું સ્ટડી કરું છું એપ્લાઇડ આર્ટ્સમાં ફાઇનલ યરમાં.
જી
અને આમાં જે મેં કામ કર્યું છે ને એ કેલેન્ડર ડિઝાઇન છે. આપણા જે ઇન્ડિયન સ્કલ્પચર છે જૂના, એને યુઝ કરી અને એને થ્રીડી ફોર્મમાં કન્વર્ટ કર્યા છે અને પેનના ડોટ્સથી આખું બનાવ્યું છે. સ્ટ્રિપલિંગ આર્ટ કહેવાય.
જી
અને ઉપર છે આપણા ઇન્ડિયનના એવરગ્રીન સિંગર્સ છે, એને મેં લીધા છે.
જી
કિશોર કુમાર, અલકા યાજ્ઞિક અને આશા ભોસલેના મેં સ્કેચ કર્યા છે.
જી
અને મારું બીજું કામ પિયર્સનું જે મેં કરેલું છે, એમાં મેં એના ત્રણ જે ફ્લેવર્સ છે એના ઉપર આખું બ્રાન્ડિંગ કર્યું છે, એડવર્ટિઝમેન્ટ કરી છે અને પેકેજિંગ ડિઝાઇન કર્યું છે.
જી જી
અને બીજું છે સ્ટ્રોનું ઇન્સ્ટોલેશન કર્યું છે. એક સોશિયલ મેસેજ છે કે આપણે જે સ્ટ્રો યુઝ કરીએ છીએ ડેઇલી, એ કેટલું બધું પ્લાસ્ટિક પોલ્યુશન ક્રિએટ કરે છે. તો એક સોશિયલ મેસેજ આપ્યો છે કે લોકો સુધી પહોંચે અને લોકો સમજે ને જે થોડું ઘણું ઓછું થાય પોલ્યુશન, એના બેઝિસ પર મારું આ વર્ષનું કામ છે.
જી જી, ખૂબ સરસ. તો દર્શક મિત્રો, જે રીતે નિહાળી રહ્યા છો એ પ્રમાણે માત્ર ને માત્ર એક્ઝામ નથી, પણ એક્ઝામની સાથે કંઈક ક્રિએટિવિટી છે ને ક્રિએટિવિટીની સાથે સોશિયલ એક્ટિવિટી પણ આપ નિહાળી રહ્યા છો. એવા જ અલગ પ્રકારના દ્રશ્યો અમે આપને દર્શાવીશું. દર્શક મિત્રો, અહીં જે કૃતિઓ રજૂ કરવામાં આવી છે ત્યારે આ કહી શકીએ કે એમના પોતાના કલાનો કસબ છે, પરંતુ એ સાથે સાથે એમના ભવિષ્યને પણ અહીંથી જ એક અલગ સ્વરૂપ મળી શકે છે, એક અલગ દિશાને અલગ મુકામ મળી શકે છે. ત્યારે અહીં જે વિદ્યાર્થીઓ છે એમની સાથે પણ વાત કરીશું. જે આપનું નામ જણાવશો?
મારું નામ હર્ષિલ સાંઈજા છે.
જી, અને જી જી જી,
અમે જુનિયર છીએ, ફર્સ્ટ યરમાં એજ્યુકેશન કર્યું છે. આ અમારા સિનિયર છે, જેનાથી પ્રેરણા લઈને અમે અમારું કામ
વાહ
આગળ વધારીએ છીએ.
વાહ, કેવું લાગ્યું છે અહીંયા અત્યારે આ જોઈને?
અત્યારે બહુ ખૂબ જ સરસ ડિસ્પ્લે કરેલું છે.
જી, સરસ સરસ. જી, આપનું નામ જણાવશો?
મારું નામ ડોબરિયા કીર્તિ છે.
જી, આપ અહીં?
આમ જુનિયર છીએ, ફર્સ્ટ યરમાં છે અને આ અમારા ફાઇનલ યરવાળા સ્ટુડન્ટ.
જી જી જી, તો અહીં કેવું લાગી રહ્યું છે જોઈને?
બહુ મસ્ત.
લોકોને શું મેસેજ આપશો, એક અહીં જોવા એક વખતે આવવું જોઈએ, શું કહેશો?
હા, આવવું જોઈએ. આ વખતે ડિસ્પ્લે સારું થયેલું છે અને બધાના સારા વર્ક છે.
જી, thank you. આપનું નામ જણાવશો?
ઇબ્તિશામ જિલાની.
જી, આપ ક્યાંથી આવો છો?
એમએસ એમએસની સ્ટુડન્ટ છું, બટ અહીં અમારા સિનિયર્સ છે પ્લસ ફ્રેન્ડ્સ છે, તો એમને થોડું પ્રોત્સાહન આપવા માટે અમે લોકો અને પ્લસ ડિસ્પ્લે જોવા માટે આવ્યા છે.
જી જી, અરે વાહ. તો મિત્રો, જે રીતે અહીંયા એમએસના સ્ટુડન્ટ છે ને અહીંયા આવ્યા છે, તો એક રીતનું કહી શકીએ એક ઇન્સ્પાયરેશન આપવા માટે જ અહીંયા આવ્યા છે. તો અહીંયા નિહાળ્યા પછી કેવું લાગે છે?
બહુ સારું લાગે છે. બહુ બધું છે જે જોવા જેવું છે, એક્સપ્લોર કરવા જેવું છે, તો બહુ જ સારો એક્સપિરિયન્સ છે.
જી, સુરતીજનોને શું મેસેજ આપશો અહીંયાના?
<laughs> ડૉક્ટર, એન્જિનિયરિંગ વગેરે વગેરે જોવા કરતાં તમે આર્ટને રિલેટેડ રસ્તાઓ જુઓ, પ્લસ એમના કરિયર ઓપ્શન્સ બી બહુ વધારે છે, તો વધારે એક્સપ્લોર કરો એમ.
જી, તો દર્શક મિત્રો, જે રીતે અહીં આપ નિહાળ્યા છે એ પ્રમાણે દ્રશ્યો છે, અહીં અલગ પ્રકારની કૃતિઓ પણ વિવિધ જોવા મળે છે. ત્યારે અહીં આપને કેવું લાગ્યું?
જી, મારું નામ ધ્રુવિલ ગામી છે.
જી
હું એમએસ યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સનો સ્ટુડન્ટ છું. હું બી અપ્લાઇડ આર્ટ્સ સેકન્ડ યરનો સ્ટુડન્ટ છું.
જી
અહીંયા સ્પેશિયલી વીએનએસજીયુમાં હર વખતે અમે આવીએ છીએ વિઝિટ કરવા માટે અને જોઈએ છીએ અહીંયાના વિદ્યાર્થીઓનું કામ.
જી
પછી એમાંથી થોડી બહુ પ્રેરણા મળે અમને કે નવા નવા કામ જોઈએ તો એ બધી વસ્તુને અમે અમારા કામમાં પણ ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ.
જી જી જી
એ બધી વસ્તુ જે ખૂબ જ પ્રેરણાદાયક છે એમ.
જી, અહીંયાથી તમે તમારી યુનિવર્સિટીમાં ગયા પછી અહીંયા વિશે તમે એક્સપ્લેન શું કરશો?
હા, અમારી યુનિવર્સિટીમાં ગયા પછી અહીંયા વિશે એક્સપ્લેન કરી શકાય કે અમારી યુનિવર્સિટી છે તો એમાં બધા વિદ્યાર્થીઓનું ડિસ્પ્લે કરવાની મેથડ બધાની અલગ અલગ હોય, અહીંયાની મેથડ અલગ અલગ હોય. તો અહીંયાની મેથડમાં જેવી રીતે આ વેરિએશન્સ છે કે અલગ અલગ કામને અલગ અલગ રીતે ડિસ્પ્લે કરવું, એકત્રિત એક પેકેજિંગ છે તો પેકેજિંગનું આખું અલગ સેશન ઊભું કર્યું છે એ લોકોએ, એ લોકોનું અલગ જે રીતે ડિસ્પ્લે કર્યું છે એ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે.
જી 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 જી.
તો એ વસ્તુ અમે અમારી યુનિવર્સિટીના ડિસ્પ્લેમાં પણ એનું ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ છીએ.
તો દર્શક મિત્રો, જે રીતે નિહાળો છો એ મુજબ અહીં માત્ર ને માત્ર VNSGU અને એમએસ યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ પણ અહીંયા આવેલા છે અને એમના દ્વારા પણ અહીં સમગ્ર જે અહીં કૃતિઓ છે અને જે રીતે અહીં પ્રેઝન્ટેશન આપવામાં આવેલા છે, તમામ પ્રેઝન્ટને તેઓ ખૂબ જ સુંદર રીતે નિહાળી તો રહ્યા છે, પરંતુ એનાથી પ્રેરણા લઈ અને પોતાની યુનિવર્સિટીમાં પણ કંઈક અલગ કરી શકે એ બાબતના પ્રયાસો કરી રહ્યા છે. ત્યારે આપ તમામને ફરીથી GTV_GUJARATNEWS અપીલ કરે છે, એક વખત આપ પણ ફાઇન આર્ટ્સના સ્ટુડન્ટની જે અહીં કૃતિઓ છે એ માટે સો ટકા પધારશો, આપને પણ આનંદ થશે અને આપણી સંસ્કૃતિ અને વારસાને આપણે ઉજાગર કરીશું. નિખિલ મિશ્રા સાથે અમિત રામાનુજ, GTVNEWS, Surat.